ચાલો, હું asodariya Vijaybhai વાત કરીએ બીજી એક અંધશ્રદ્ધા વિશે. શ્રાવણ મહિનો ચાલે છે ને, શીતળા સાતમ પણ આવે છે. આપણા હિન્દુ ધર્મની અંદર કોઈ પણ તહેવાર હોય એની અંદર કાંઈક ને કાંઈક રહસ્યમય બાબત છુપાયેલી હોય હોય ને હોય. પણ કોઈ પણ તહેવારનું એકદમ ખોટું અર્થઘટન કરવામાં આવ્યું હોય ને તો એ છે શીતળા સાતમ. મોટા ભાગના લોકો, ખાસ કરીને આપણે ગુજરાતીઓ, શીતળા સાતમના આગલા દિવસે એટલે કે રાંધણ છઠ, રાંધણ છઠના દિવસે બધી રસોઈ બનાવી નાખે અને સાતમના દિવસે ઠંડુ ખાય. પણ ચોમાસાની આ રોગજન્ય ઋતુમાં આવો વાસી ખોરાક શું ખાવો જોઈએ? આ શરીરને સૌથી વધુ વધુ નુકસાન કરે છે. શ્રીમદ ભગવદ્ ગીતાની અંદર સ્પષ્ટ લખેલું છે કે એક પ્રહર સુધી પણ પડી રહેલો ભોજન, ખોરાક એ તામસી ભોજન બની જાય છે, જે આરોગવાનો સ્પષ્ટ વિરોધ કરેલો છે ભગવદ્ ગીતાની અંદર. છઠના દિવસે રાંધેલું અનાજ આખી રાત પડી રહે અને પછી સાતમના દિવસે ઝાપટે. ઘણા તો સાંજે પણ ખાય, પછી બીજે દિવસે શરૂ થાય માથાનો દુખાવો, ગેસ, ઉલટી, આ બધી બીમારીઓ શરૂ થાય. ભારતમાં ખરેખર તો બે જ ઋતુ કહેવાય, એક ગરમીની, એક ઠંડીની. શ્રાવણ ભાદરવામાં વરસાદ વરસતો હોય તો ઠંડક લાગે, બાકી તો ગરમી અને ઉકળાટના દિવસો જ હોય. અને એમાંય ભાદરવો મહિનો એટલે ઓક્ટોબર હીટ, સખત અને સખત ગરમી પડતી હોય. એટલે ગરમી અને પિત્ત પ્રકોપથી શરીરને બચાવવા માટે પ્રકૃતિમાં શીતળ હોય એવા પદાર્થોનું સેવન કરવું જોઈએ. પ્રકૃતિની અંદર શીતળ હોય, ઠંડા હોય એવા પદાર્થોનું સેવન કરવું જોઈએ. શીતળા સાતમના દિવસે ઉષ્ણતામાનમાં ઠંડા પદાર્થો ખાઈને લોકો ઉલટું શરીરને વધારે નુકસાન કરે છે. શીત પ્રકૃતિના ખોરાક તરીકે દૂધ છે એ શ્રેષ્ઠ ગણવામાં આવે છે. જો તે હુંફાળું હોય તો તાપમાનની દ્રષ્ટિએ ગરમ, પણ પ્રકૃતિની દ્રષ્ટિએ તો એ ઠંડુ જ કહેવાય. ફ્રીજમાં રાખેલી મરચાંની તીખી તમતમતી ચટણી એ ઉષ્ણતામાનની દ્રષ્ટિએ જોઈએ તો ઠંડી હોય, પણ એની પ્રકૃતિ તો ગરમ જ ને, એ તીખાશ પોતાની થોડી છોડવાની છે. આવું ખવાય તો ઉલટો પિત્ત પ્રકૃતિમાં વધારો થાય, પિત્ત વધે એટલે ઉલટીઓ થાય. માટે જો તમારે ખરેખર શીતળા સાતમ ઉજવવી હોય તો ઠંડા વાસી પદાર્થો ખાવાનું બંધ કરો ભાઈ.
શ્રાવણ મહિનામાં એવા બીજા ઘણા બધા તહેવારો છે. શરીરમાં પિત્ત પ્રકોપને રોકવા માટે શરીરને ઠંડક પ્રદાન કરે એવા ખોરાક લેવા જોઈએ. શ્રાવણ મહિનામાં બીજા વ્રત કરવાના લખ્યા છે કે ભાઈ પીળા વસ્ત્ર પહેરવા નહીં, એવા નિયમ પાળવાનું કહેવાયું છે. આ વ્રતનું નામ છે પાછું જીવંતિકા વ્રત. કલર થેરેપિસ્ટના જાણકારો પીળા રંગને સૌથી ગરમ રંગ ગણે છે અને આ રંગનો ઉપયોગ આપણા શરીરમાં ગરમી અને પિત્તનો પ્રકોપ ઉત્પન્ન કરે છે, એટલે પીળા રંગનો ઉપયોગ કરવાની મનાઈ છે. જીવંતિકા વ્રત કરનારા ઘણા બધા બહેનોને આ વિજ્ઞાનનો નિયમ, આ સત્ય હકીકત ખબર નહીં હોય, બસ હાલી ભલ્યા છે જીવંતિકા વ્રત કરવું, પણ એની પાછળ વિજ્ઞાનનો સિદ્ધાંત શું એ સમજો. આપણા ઋષિમુનિઓ કેટલા દીર્ઘદ્રષ્ટિ ધરાવતા હતા એ આ વાત ઉપરથી સાબિત થશે કે ભાદરવામાં સૌથી વધુ ગરમી ઓક્ટોબર હીટ શરીરના પિત્તને ઉશ્કેરી મૂકે એટલી બધી હોય છે. એટલે અગમચેતી રૂપે શ્રાવણના અંતભાગથી જ પિત્તનો નાશ થાય એવા ખોરાક લેવાનું ચાલુ કરો. ગરમી વધારતા વસ્ત્રો પહેરવાનું ટાળો. ભાદરવા મહિને શરીરને પડતી મુશ્કેલીથી બચી જવાય. આપણા આયુર્વેદમાં પણ કહેલું છે કે રોગ થાય અને સાજા થવા માટેનો ઉપાય કરવો એના કરતાં રોગ થાય એ સ્થિતિને ટાળવી એ જ આરોગ્યશાસ્ત્રનો સુવર્ણ નિયમ છે. વધતી જતી હોસ્પિટલો એ કોઈ પણ શહેર કે દેશના વિકાસની નિશાની નથી, પરંતુ લોકોને હોસ્પિટલમાં જવું જ ન પડે એ સ્થિતિ જ શહેરની, દેશની સાચી પ્રગતિ ગણી શકાય. એટલે શીતળા સાતમ એટલે છઠના દિવસે રાંધેલો ખોરાક સાતમના દિવસે બપોરે, સાંજે, ઘણા તો આઠમના દિવસે જ પડતા હોય. ખરેખર આ વસ્તુ ન ખવાય, આનાથી શરીરમાં પિત્તવાયુ વધે છે. સત્ય હકીકતો જાણો. આવી જ ઘણી બધી વાતો તમારી સમક્ષ રજૂ કરતો રહીશ. નમસ્કાર.